વન્સ અગેન તમારા બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં. આજે ચેપ્ટર 3 રાસાયણિક ગતિકીય સ્વાધ્યાયનો 3.18 most IMP દાખલો છે. શું કહેવા માગે છે રકમને શાંતિથી સમજીએ. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે દર્શાવો કે 99% પ્રક્રિયા પૂર્ણ થવા માટે જરૂરી સમય. જો જરૂરી સમય કીધું ને એટલે પાછો આવે શું? ટી 99. કેટલા ટકા લેવાનું? ટી 99. રેડી અહીંયા સુધી? તો કહે છે પ્રક્રિયા 90% પૂરી થાય તે માટેનો સમય એટલે કયો? ટી 90 કરતાં બમણો છે. મતલબ શું કહે છે? સીધે સીધો અહીંયા જવાબ આપેલો છે. શું આપેલો છે? ટી 99. આપણે સાબિતી આવી લાવવાની છે. T 99 is equal to 2 T 90. Ready? આ આપણી સાબિતી છે. આ આપણી શું છે? સાબિતી. આપણે સિમ્પલી બે વખત ટાઈમ લાવવાનો છે. બે વખત શું લાવવાનો છે? ટાઈમ. કેટલી સાંદ્રતા? પહેલો 99% અને બીજો 90%. રેડી? ઓકે, તો દાખલામાં આગળ વધીએ. તો પહેલાં આપણે દરેક વખત કરીએ એમ શું કરીશું? તો પ્રથમ ક્રમની કોઈ એક પ્રક્રિયા ધારીશું. તો આપણે લખીએ, ધારો કે પ્રથમ ક્રમની કોઈ એક પ્રક્રિયા નીચે મુજબ છે, નીચે મુજબ છે. ચલો, પ્રથમ ક્રમની એક પ્રક્રિયા લઈએ, આરથી પી લઈ લઈએ. કઈ લઈ લઈએ? આરથી પી. ચલો, આપણે આરથી પી એક પ્રક્રિયા લઈ લઈએ. ઓકે, રેડી અહીંયા સુધી? આ જે પહેલું કામ કરીશું એ કેટલા ટકાએ કરીશું? તો 99% સાંદ્રતા માટે. કેટલા ટકા? 99% માટે. રેડી? પ્રક્રિયા જ્યારે 99% પૂર્ણ થઈ હોય એના માટે આપણે પહેલું કામ કરીએ. રેડી અહીંયા સુધી? તો મને એમ કહો, અહીંયા ટી બરાબર 0 સમયે આની સાંદ્રતા કેટલી? તો આપણે જાણીએ એ પ્રમાણે આર 0. તો એ વખત આ કેટલું થાય? તો એ વખત આ 0 હશે ને? હા, એ વખત આ કેટલું થશે? 0. ઓકે, ટી બરાબર ટી સમય. હવે ખાસ ઇમ્પોર્ટન્ટ, અહીંયા ધ્યાન આપજો. ટી બરાબર ટી સમય, પણ આ ટી કેટલા લેવાના છે? 99% માટે. 99% માટે. ઓકે, તો આ આર આપણે કહી દઈએ, આને શું કહી દઈએ? આર. તો આર કેટલો હશે? હવે અહીંયા ધ્યાન બધું. તો મૂળ સાંદ્રતા જે છે એમાંથી કેટલી પ્રક્રિયા પૂર્ણ થઈ? તો 99% પૂર્ણ થઈ. રેડી? તો મૂળ સાંદ્રતામાંથી 99% આર 0 બાદ થાય. રેડી? મૂળ કેટલા છે? તો કે આર 0, એમાંથી કેટલા બાદ કરું? 99% આર 0 બાદ કરું. રેડી? ટકાવારી પ્રમાણ કાઢી નાખવું તો શું લખાય?
R zero minus 99 ભાગ્યા શું કરું? 100. રેડી? અહીંયા આર ઝીરો, આર ઝીરોનું કોમન કાઢી લઈએ. શું આવશે? તો કે R zero minus 0.99 R zero. Okay, R ઝીરોનું common કાઢ લો તો આર ઝીરો અંદર કૌંસમાં શું વધશે? 1 માઇનસ 0.99. તો ચલો, એકમાંથી 0.99 બાદ કરો તો 0.01. ઓકે, તો આપણે ફાઇનલી આવી ગયા 0.01 R zero. Ready? તો આપણે આ શું મેળવી લીધું? આર મેળવી લીધું. શું મેળવી લીધું? આર. રેડી? અહીંયા સુધી કોઈ પ્રોબ્લેમ નહીં. ઓકે, હવે શું કહે છે આગળ? હવે આપણે શું કરીશું? તો હવે આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે શું મેળવીશું? તો ઓકે, હવે આપણે શું કરીશું? પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ. રેડી? તો વેગ અચળાંકનું સમીકરણ શું હતું, બોલો? K is equal to 2.303. અહીંયા શું મૂકી દઉં? ટી 99%. રેડી? લોગ આર ઝીરો અપોન શું હોય? આર. આર ઝીરો તો જે છે એ જ. આર ઝીરો આપણા પાસે યથાવત જ છે આર ઝીરો, એટલે આર ઝીરો મૂકીએ. નીચે શું મૂકું? આર. આર કેટલો લાયા આપણે? 0.01 R zero. તો 0.01 R zero. Ready? અહીંયા સુધી ટી 99%ના આ બાજુ લઈ જઈએ તો ટી 99% 2.303, નીચે આવી જશે કે લોગ. ચલો, અહીંયા શું બચશે? 1 upon 0.01. હવે 1 upon 0.01 વધ્યા તો મતલબ 2.303 કે લોગ કેટલા થશે? 100. હવે 100નો લોગ જોવા માટે નહીં જવાનો, કેટલો થાય? બે થાય. યાદ રાખતા શીખો થોડું. તો બે, તો કેટલો આવશે? 4.606 બાય કે. શું આવ્યું? ટી 99%. રેડી? આના સમીકરણ નંબર શું કહી દઈએ આપણે? 1. રેડી? આના સમીકરણ નંબર 1 કહી દો. આવું ને આવું સ્ટેપ, જેટલા મેં સ્ટેપ અહીંયા લીધા એવા ને એવા કેટલા માટે લેવાના? 90% માટે. કેટલા માટે? 90%. તો અહીંયા આપણે હેડિંગ મારી દઈએ 90% માટે. ચલો, 90% માટે હવે લખતો નહીં, આ સીધું એક પ્રક્રિયા આરથી પી ધારી દો 90% માટે. તો એક પ્રક્રિયા શું ધારો? આરથી પી. ચલો એડો, આરથી પીમાં શરૂઆતની સાંદ્રતા બોલો. ટી બરાબર 0 સમય સાંદ્રતા કેટલી હોય? તો કે આર ઝીરો હોય, અહીંયા શૂન્ય હોય. ટી બરાબર હવે કેટલો સમય લઉં? ટી 90%.
90% માટે કેટલી થશે બોલો? તો આર થશે, પણ આર બરાબર શું લખું? તો મૂળ સાંદ્રતા જે હોય એના માઇનસ કેટલું કરું? 90% R0. આ સ્ટેપ આવડી ગયું ને તમને એટલે વાર્તા પૂરી થઈ ગઈ. ખબર પડી તમને? એટલી ખબર પડવી જુઓ કે આર શું થાય? તો મૂળ સાંદ્રતામાંથી કેટલા ટકા છે? 90% પૂર્ણ કરવા, તો 90% R0 થાય. ટકાવારી પ્રમાણ કાઢતા શીખો. રેડી? ચલો આગળ લખું છું અહીંયા. આર બરાબર શું થશે બોલો? આ સ્ટેપ આગળ વધારવો. આર બરાબર 90% છે તો 90%નો શું કરો? ભાગ્યા 100. R0 minus 90 ભાગ્યા 100 R0. Ready? R0 સીધા અહીંથી કોમન કાઢી લઈએ તો શું થશે? R0 અંદર કૌંસમાં હશે 1 માઇનસ 0.9. રેડી? હવે શું કરો? એકમાંથી 0.9 બાદ કરો, એટલો આવો બોલો 0.1 R0. અહીંયા સુધી ઓકે? કોના બરાબર આવ્યું? તો કે આર બરાબર આવ્યું. ઓકે, સેકન્ડ સાંદ્રતા મળી ગઈ આપણે. હવે આપણે જે મૂક્યું એ કે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ, આ સમીકરણ પાછું અહીંયા મૂકો તો શું થાય? K is equal to 2.303 T શું લખું? 90% લોગ. ચલો ઉપર તો શું છે? R0. નીચે શું મૂકીશું? આર. આરમાં શું લાયા આપણે? આ તો 0.1 R0. R0 R0 ઉડાડો. ટી 90%ના આ બાજુ લઈ જાઓ તો ટી 90% બરાબર 2.303 કે લોગ. રેડી? હવે ચલો વન અપોન શું આવ્યું? 0.1. ચલો 1 અપોન 0.1 કરશો તો કેટલો આવશે જવાબ? 10 આવશે. ઓકે, 10નો લોગ જોવાનો. 10નો લોગ કેટલો થાય? તો કે 1. ઓકે, 2.303 કે લોગ 10. રેડી? હવે 2.303 કે ગુણ્યા 1. રેડી? તો એક તો લખો કે ના લખો બરાબર ચાલશે, નહીં લખો તો એ. તો આટલું આવી જાય. શેના બરાબર આવ્યું? ટી 90%, ટી 90%. રેડી? અને ઇક્વેશન નંબર કયું આપી દો? 2. કયું આપી દો? 2. ચલો એકના બે વડે ભાગતા, એકના શું કરીએ હવે? બે વડે ફાઇનલી ભાગી દઈએ. એક કયું છે આપણું? આ રહ્યું. તો ટી 99% ભાગ્યા ટી 90%. ચલો, ટી 99ની વેલ્યુ મુકાઈ દેજો મને. 4.606, તો મૂકી દઉં અહીંયા 4.606 ભાગ્યા કે. ચલો, આના નીચે ટી 99ની વેલ્યુ મૂકીએ એટલે આ મૂકીએ તો શું થઈ જાય? ઊંધી થઈ જશે. તો માટે ઉપર આવી જશે કે અને નીચે આવી જશે 2.303. રેડી? તો કે કે તો ઉડી જશે. ઓકે, આ ભાગે આ કરજો એટલે જવાબ આવશે 2. જવાબ કેટલો આવશે? 2. સીધો મૂકી દઉં તો જવાબ આવી જશે આનો 2. માટે સાબિત થશે, શું સાબિત થશે? કે ટી 99% is equal to 2 T 90%, જે માગેલું પરિણામ છે. જે માગેલું શું છે? પરિણામ. ઓકે, અહીંયા સુધી થોડુંક જોઈ લેજો. રેડી? તો આ શું છે? માગેલું આપણું પરિણામ હતું. શું હતું કીધું હતું? જોજો, 99% પ્રક્રિયા પૂર્ણ થવા માટેનો જે સમય છે એના કરતાં 90% જે છે કેટલો છે? બમણો છે. કેટલો છે? બમણો. રેડી? જે સાબિત થઈ જાય. ઓકે, અહીંયા સુધી એક વખત ફટાફટ રેપિડ રિવિઝન આપી દો.
શોધવા માટે ધારો કે એક પ્રથમ ક્રમની પ્રક્રિયા આ મુજબ છે. આરથી પી એક પ્રક્રિયા ધારો, ટી બરાબર 0 સમય એની શરૂઆતની સાંદ્રતા R0, T બરાબર ટી 99 માટે આર, પણ મૂળ સાંદ્રતામાંથી શું થાય? 99% R0 બાદ થાય. તો મૂળ સાંદ્રતામાંથી 99% R0 બાદ કરો. ઓકે, ટકાવારી પ્રમાણ કાઢવા માટે ભાગે 100 કરો. ઓકે, તો થઈ જશે. પછી એનું થોડુંક સાદુરૂપ આપો, સાદુરૂપ આપો એટલે આર આવી જશે આપણે અહીંયા સુધી. ઓકે, આ આવ્યા પછી શું કરવાનું છે? તો એના આપણે જાણીએ કે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ, સીધું વેગ અચળાંકનું સમીકરણ મૂકી દો. ખાલી તમારે ચેન્જીસ ક્યાં કરવાનું? R0 તો એમના એમ, પણ આરની જગ્યાએ શું મૂકી દેવાની? નવી સાંદ્રતા લાવે, નવી સાંદ્રતા રહી. ઓકે, તો નવી સાંદ્રતા અહીંયા મૂકી દો. R0 R0 ઉડી જશે, તો આનું થોડુંક સાદુરૂપ આપી દો એટલે અહીંયા સુધી પહોંચી જાઓ. સમીકરણ 1 આપી દો. એ જ પ્રમાણે શું કરો? 90% ચાલો, 90% એક પ્રક્રિયા ધાર દો આરથી પી, શરૂઆતની સાંદ્રતા કેટલી? તો R0. પછી ટી બરાબર ટી 90% એ કેટલા? તો મૂળ સાંદ્રતામાંથી 90% R0 બાદ થાય. રેડી? હવે શું કરો? ટકાવારી પ્રમાણ પાછું કાઢવાનું, તો ભાગ્યા શું કરો? ભાગ્યા 100. ટકાવારી પ્રમાણ કાઢવા માટે ભાગ્યા શું કરો? 100 કરો. રેડી? હવે ભાગ્યા 100 કરી થોડુંક સાદુરૂપ આપી દેશો, R0નો કોમન કાઢશો ને બધું કરશો એટલે અહીંયા સુધી આવી જશો. કોઈ સુધી આવ્યા પછી શું કરવાનું? તો પ્રથમ ક્રમની પાછી પ્રક્રિયા માટે વેગ અચળાંકનું સમીકરણ લઈ લો. નીચે ખાલી ઉપર તો R0 તો છે જ, નીચે ખાલી આર બદલવાના. નીચે શું બદલવાના? આર. આરની જગ્યાએ બીજી સાંદ્રતા અહીંયા મૂકી દો. R0 R0 ઉડી જશે. થોડુંક સાદુરૂપ આપશો એટલે અહીંયા સુધી પહોંચી જશો. ઓકે, પછી શું કરો? સમીકરણ 1 અને 2 મળી જાય તો 1ને 2 વડે ભાગો. 1ને 2 વડે ભાગો એટલે શું થશે? ટી 99% ભાગ્યા ટી 90%. રેડી? ઉપર આની વેલ્યુ મૂકો, પેલી વેલ્યુ નીચે આવશે પણ શું થશે? ઊંધી થઈ જશે, એટલે ઊંધી કરી દો, કે કે ઉડી જશે. શું આવશે જવાબ? 2. માટે સાબિત થશે ટી 99% છે તો ટી 90% બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો ટી 99% is equal to 2 T 90%. Ready? Okay, આટલા સુધી ક્લિયર, બરાબર? તો આપણે ફાઇનલી સાબિત થઈ જાય કે ટી 99% કેટલો છે? તો 90% એના કરતાં બમણો છે. 90% એના કરતાં કેવો છે? બમણો. ઓકે,
અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.